Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું રાજકોટની પ્રખ્યાત gordhanbhai ni lili chutney. આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આની ડિમાન્ડ દેશ અને વિદેશમાં ખૂબ જ છે. સેમ એના જેવી ચટણી પરફેક્ટ માપ સાથે તમે ઘરે બનાવી શકો છો, એવો જ ટેસ્ટ આવે છે. તો એકવાર જરૂરથી બનાવજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે આ રીતની લીલી મરચી લીધી છે, અહીંયા હળદર લીધી છે, સિંગદાણા છે, સ્વાદ અનુસાર મીઠું અને બે લીંબુ લીધા છે. હવે મરચીને આ રીતે આપણે કટ કરી લેવાની છે. કોઈ પણ તમે ફરસાણ સાથે ખાઈ શકો છો, જમવામાં પણ ખાઈ શકો છો, એટલી ટેસ્ટી બને છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મરચીને કટ કરી લીધી છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, સિંગદાણા ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું અને લાસ્ટમાં આપણે લીંબુ ઉમેરી પાણી ઉમેર્યા વગર જ આપણે એને ક્રશ કરવાની છે. તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર નોટિફિકેશન મળી રહે. તો અહીંયા આપણે લીંબુ ઉમેરીશું અને અહીંયા મેં દોઢ લીંબુ ઉમેર્યું છે. પછી આપણને ટેસ્ટ કરીને જો ઓછું લાગે તો ફરી તમે લીંબુ અને મીઠું ઉમેરી શકો છો. બધી વસ્તુને પાણી ઉમેર્યા વગર જ ક્રશ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પરફેક્ટ જેવી ગ્રીન ચટણી રાજકોટમાં મળે છે એ જ રીતની આપણે ઘરે બનાવી શકીએ છીએ. આસાનીથી ઝટપટ તૈયાર પણ થઈ જાય છે અને સેમ એના જેવો જ ટેસ્ટ લાગે છે. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. મળીએ નેક્સ્ટ વીડિયો.